Kukavav તાલુકાના કોલડા ગામે સંત શ્રી કોલવા ભગતના મંદિરે બાવન ગજની ધજા તિરંગો રૂપે રાષ્ટ્રભક્તિના ભાવથી લહેરાવવામાં આવ્યો હતો. કોલડા ગામે સંત શ્રી કોલવા ભગતના મંદિરે સનાતન ધર્મની જ્યોતના સાનિધ્યમાં બાવન ગજની તિરંગો સ્વરૂપે રાષ્ટ્રભક્તિના ભાવથી લહેરાવવામાં આવ્યો હતો. શ્રી કોલવા યુવક મંડળ કોલડા ટ્રસ્ટ તેમજ સમસ્ત કોલડા ગામ એક સાથે મળીને રાષ્ટ્રગાન ગાઈને સલામી આપી હતી અને સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી કરવામાં આવી હતી. રિપોર્ટર પ્રકાશ વઘાસિયા, જીથુડી.
અમરેલી જિલ્લાના કુકાવાવ તાલુકાના કોલડા ગામે સંત શ્રી કોલવા ભગતના મંદિરે સનાતન ધર્મની જ્યોતના સાનિધ્યમાં બાવન ગજની ધજા તિરંગા સ્વરૂપે રાષ્ટ્રભક્તિના ભાવથી લહેરાવવામાં આવી. શ્રી કોલવા યુવક મંડળ કોલડા ટ્રસ્ટ તથા સમસ્ત કોલડા ગામ એક સાથે મળી રાષ્ટ્રગાન ગાય સલામી આપી અને સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી કરવામાં આવી. જય હિન્દ, ભારત માતા કી જય.